તો સંત સમાગમ જે કરે સર્વેથી યુસ કહાવે, વામે સગળા દુઃખ સુખ ચરણાગત પાવે. સદગુરુ મહારાજ. આજે આ આંગણું અમારા સદગુરુ અંબારામ મહારાજનું છે, આમાં અમારું કાંઈ નથી. અમારા સદગુરુ મહારાજ અંબારામનું આંગણું છે અને આ દર ગુરુવારે જે અમારા આમંત્રણને જે માન આપીને અહીંયા આપણે ભેગા થાય છે, જે આપણી ઈચ્છા પ્રમાણે સત્સંગ ભજન બધું કરીએ છીએ, એ અમારા બધું જ અમારા સદગુરુને આધીન છે. આમાં એની કાંઈ જાણતા નથી, બધું જ અમારા સદગુરુનું છે. પણ સંતોએ કીધું છે કે મહેનત કર્યા વગર ફળ મળતું નથી. તો સદગુરુને શરણે જઈ આવ્યા અને ઉપદેશ લઈ લીધો તો એમ આપણને ફળ મળતું નથી, પણ આપણે મહેનત કરવી પડશે. હમણે ભજનમાં કીધું મધુબાઈ કે પ્રથમ ગુરુને પાયે લાગુ માગું મુજને આપો કરુણા નિધિ, કૃપા કરીને મારું ભવનું બંધન કાપો. તો કે એ કરુણાનિધિ સદગુરુને કીધું છે, શિષ્ય કહે છે કે તમે કરુણાનિધિ છો, પણ મારું જન્મ મરણ કેમ ટળે આ મને સમજાવો. મારે બીજું કાંઈ જોતું નથી, પણ એક આ વસ્તુ મને સમજાવો કે મારું જન્મ મરણ કેમ ટળે. એટલું જ સદગુરુ પાસે શિષ્ય માંગણી કરે છે તો સદગુરુ ઉપદેશ આપે છે, પણ પાછું હાલવું શિષ્યને પડે છે. સદગુરુ હાલી ન દે, સદગુરુ રસ્તો બતાવી દે છે, હાલવું પોતાને પડે છે. હમણાં ભાઈ ભજન બોલ્યા છે અર્જુન મહારાજનું. શું કીધું ભાઈ?
સમજ્યા વિના નર પાર.
હા, સમજ્યા વિના નર પાર નો પામે, અર્જુન ઉર ઉજિયારા. પણ અર્જુન મહારાજે કીધું છે કે સમજ્યા વિના નર પાર નો પામે કે મનુષ્યનો દેહ મળ્યો છે, તો આવો રૂપાળો મનુષ્યનો દેહ આપણને મળ્યો છે, એટલો રૂપાળો ઘડ્યો છે, તો આનો ઘડનારો કેટલો રૂપાળો હશે આપણે વિચાર કરતા નથી. એટલે કીધું કે સમજ્યા વિનાનો નર પાર નો પાવે. પાર નો પાવે એટલે કે મનુષ્યનો દેહ આમનો મેળે વયો જાય છે, પણ જે પોતાના પામમાં આવ્યા છે તો એનું આપણે ખબર લેતા નથી. એટલે ઉર અંજવાળું તે નથી થતું. અને અર્જુન મહારાજ સમજીને ભજન બોલે છે કે જે નથી સમજ્યા એ નર કોઈ પાર પામતા નથી. પણ અર્જુન તો કહે છે કે મારા તો ઉર ઉજિયારા થઈ ગયા છે. કોના? કે મારા પોતાના. જળહળ જ્યોતિ આમાં જ પ્રગટે છે, બીજે ક્યાંય પ્રગટતી નથી. ગમે એટલા બહાર આપણે દોડશું, ગમે એટલા ફાફા મારશું, પણ પરમાત્મા એવા સસ્તા ક્યાંય નથી. એટલે પરમાત્મા એમ હાથમાં આવે એમ નથી. હમણાં બેન ભજન બોલ્યા હતા, વસનબેન ભજન બોલ્યા હતા કે સદગુરુના દેશમાં ગમ હું બોલ્યા હતા,
કેમ સદગુરુ?
અમી પંખીડા અગમ દેશના, અગમ દેશના. તો કે ગમ ક્યાં છે અને અગમ ક્યાં છે? તો કે ગમ જેટલી તમારી દ્રષ્ટિ માયામાં છે ત્યાં સુધી ગમ છે, અને તમારી જેટલી દ્રષ્ટિ માયાથી પાર થાય છે એટલું તમારી દ્રષ્ટિમાં અગમ વસ્તુ છે. અગમ વસ્તુ એટલે ન્યા કોઈ ગમ પડતી નથી, માયાની ના કોઈ ગમ નથી. અને બાપુ કાળદાસ મહારાજનું ભજન બોલ્યા છે કે મનની પેરની પાર જઈને મોજ્યું માણીએ.
પાણી.
પણ આ સદગુરુને શરણે ગયા પહેલાની વાત છે. સદગુરુને શરણે ગયા છે, આખે આખો દાગીનો સદગુરુને અર્પણ કરી દીધો છે, તો તમારું મન ક્યાંથી ફરી ઊભું થાય છે? તમને ક્યાં ઊભા રાખ્યા છે? ઊભા તમે ક્યાં રહ્યા છો? વસન ઉપર ઊભા રહ્યા છો. અને જો વસન ઉપર તમારી દ્રષ્ટિ ન રહે તો તમારું મન થઈને ભટક્યા કરે, નકર મન મન અમન બની ગયું છે. શું બની ગયું? મન તમારું અમન બની ગયું છે. પણ તમારી સુરતા જ્યાં સુધી વસન ઉપર નહીં રહે ત્યાં સુધી મન થઈને બધે સારે કોઈ ભટક્યા કરશે. અને તમારી સુરતા છે એ વર્તી બની જાહે. જેમ જેમ મન વર્તી જાહે એમ તમારું મન દોડતું જાય, જેમ જેમ મન દોડશે એમ તમારી વર્તી ભટક્યા કરશે. પણ તમારી સુરતા ઠેકાણે નહીં હોય તો શામળિયાની સાથે સબ સુરતાની સુરતા લેર્યું લેશે. ત્રિવેણીને ઘાટે કે અનુભવની વાતો કહેશે. ત્રિવેણીને ઘાટે તો કે ત્રિવેણીના ઘાટ તો કેટલાય છે, છે ને? ઠાઠ ઠાઠ ત્રિવેણીના ઘાટ છે. ત્રિવેણી વગર કોઈ વસ્તુ નથી.
નથી.
આ ત્રિપુટી, ત્રિવેણી કયો કે ત્રિપુટી કયો, તો એક કે ત્રિપુટીને ઘાટે અનુભવ થાય એવો ખરો? આ ઝાડ ઊભા છે ઝાડવનીમાં, તો એમાંય ત્રિવેણી છે, ત્રિપુટી છે, તો એમાં અનુભવ થાય ખરો? પશુ પક્ષીમાં ત્રિપુટી છે, એમાં અનુભવ થાય ખરો? તો અનુભવ પોતાનો ક્યાં થાય? કઈ ત્રિપુટીમાં થાય? કે હાલ આ બધી ત્રિપુટી છે. જો પરમાત્માનો અનુભવ કરવો હોય તો આમાં જ થાય, નકર ક્યાંય થાય નહીં.
નહીં.
ગમે ના જાવું, નદીઓ, નાળા, હોમ, હવન, કથા, કીર્તન, જાત્રા, ગમે ના જાવું, પણ મેળ પડવાનો નથી.
નથી.
પણ રામ નામ કે ઔષધિ ખરી ખંતે ખાય, અંગ પીડા વ્યાપે ને મહારોગ મટી જાય. તો આપણા મોઢામાં રામનું નામ રાત દિવસ રહેશે એ આપણે વિચાર કરવાનો. રામ એટલે પરમાત્મા, પરમાત્મા એટલે સદગુરુ, બીજું કોઈ નહીં. પણ મહેનત કરવાની આપણા સદગુરુ હાવ ના પડશે કે તમારે મહેનત કરવી જ ન પડે એવો તમને ઉપદેશ આપ્યો છે, તમને હથેળીમાં બતાવી દીધો છે. તો નક્કી પોતાને કરવો પડે ને, તાને કરવો પડે. તો માયનું મન ઊભું ત્યાંથી થાય છે. પોતે આપણા સદગુરુ જ્યાં મૂક્યા છે ત્યાં આપણે રહ્યા નથી, આટલા મન ઊભું થાય છે, નકર મન કોઈ દી ઊભું થતું નથી.
નથી.
પહેલા ગુરુ આપણા માતા પિતા, આ દેહનો જન્મ આપણને આપ્યો છે, પાળી પોષીને મોટા કર્યા છે, ભણતર ભણાવ્યા છે, ઘરે બારે કર્યા છે, એટલે પહેલો ઉપકાર આપણા માતા પિતાનો છે. પછી બીજો ઉપકાર આપણા સદગુરુનો છે, અને પછી પરમાત્માનું નામ લેવાનું કીધું. જુઓ તમે કે મોટા મોટો દેવ હોય તો કોણ? કે સદગુરુ. સદગુરુ સિવાય કોઈ મોટું નથી. તો સદગુરુને શરણે ન રહીએ તો ભૂલ આપણી છે. સંતનો સ્વભાવ તો એવો હોય કે સંત સપૂતને તુમડા ત્રણેયનો એક સ્વભાવ, તારે નહીં પણ તારે પણ બુડાડે નહીં જેનો તાર્યા ઉપર. એટલે સંતોએ કીધું, અજર અમર વસ્તુ ઓળખી રે.